મહાન સુફી સંત સૈયદ દાદા બાપુની અંતિમ યાત્રામાં લાખો લોકો ઉમટી પડ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ સાવરકુંડલાના મહાન સુફી સંત સૈયદ દાદા બાપુ કાદરી ફાતમી ઘણા દિવસોથી અમરેલી ખાતેની સમિયત હોસ્પિટલમાં એડમિટ હતા, જેને લઈને તેમણે ગઈકાલે અમરેલીની હોસ્પિટલની અંદર દુનિયાનો છેલ્લો શ્વાસ લીધો અને આ ફાની દુનિયાથી પડદો કરી ગયા હતા, જેને લઈને પૂરા વિશ્વની અંદર દાદા બાપુના ચાહક વર્ગ અંદર અને તેમના મુર્દોમાં એક ગમનું મોજું છવાઈ ગયું હતું. અને દાદા બાપુને અમરેલીની હોસ્પિટલ ખાતેથી પોતાના ગામ સાવરકુંડલા ખાતે આવેલ તેમના ઘર બાગે રહેમત ખાતે લાવવામાં આવ્યા હતા અને આજ રોજ તેમની અસરની નમાઝ બાદ અંતિમ યાત્રાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે ગુજરાતભરમાંથી અને મુંબઈ અને માનો તો ભારતભરમાંથી મહાન હસ્તીઓ તથા તેમનો ચાહક વર્ગ અને મુરીદો સાવરકુંડલા ખાતે અંતિમ દર્શન માટે દોડી ગયા હતા, જ્યાં સાવરકુંડલા દાદા બાપુના માનમાં સજ્જડ બંધ રહ્યું હતું અને સાવરકુંડલા ખાતે માણસોનો સમુદ્ર બની ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. પરંતુ એટલા બધા માનવ મહેરામણની વચમાં લોકો એટલી બધી શિસ્ત અને સંયમ સાથે કોઈ અનિચ્છનીય બનાવ વગર આ અંતિમ યાત્રા સંપૂર્ણ થઈ હતી. અને સાવરકુંડલાની મુસ્લિમ સમાજની અલગ અલગ કમિટીઓ દ્વારા જમવાની, ચા નાસ્તો વગેરેનો સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આટલો માનવ મહેરામણ એ સાબિત કરે છે કે દાદા બાપુએ કોઈ સામાન્ય માણસ નહોતા, પરંતુ ખુદાની એક અજીમ હસ્તી હતા. દાદા બાપુએ દીન અને દુન્યવી ક્ષેત્રે એવું કાર્ય કરી ગયા કે આવનારી પેઢી યાદ રાખશે. છસોથી વધારે મસ્જિદ, બસો પચાસથી વધારે મદ્રેસાઓ, બહેતરીન સ્કૂલ તથા કોલેજ સ્થાયી સમાજ અર્પણ કરેલ છે. એક લાખથી વધારે લોકો તેમના દ્વારા વ્યસન મુક્ત થયેલ છે. સમગ્ર મુસ્લિમ સમાજ તેમની ખિદમતને યાદ રાખશે અને દાદા બાપુ હિન્દુ મુસ્લિમ સમાજની એકતાનું એક પ્રતીક હતું, જેને લઈને મોરારી બાપુ પણ તેમના આખરી દર્શને સાવરકુંડલા ખાતે પહોંચી ગયા હતા. અને આ મહાન વ્યક્તિ દુનિયા છોડીને આખરે સાવરકુંડલામાં આવેલ નવા કબ્રસ્તાન ખાતે તેમની દફનવિધિ કરવામાં આવી હતી અને લાખો ચાહવાવાળા અને મોરીદોને રડતા છોડીને તેમના ચહિતા પીર આ દુનિયાથી વિદાય લીધી હતી. તંત્રી જાહેદ મદ્રા સાથે આ લાખોની ભીડ વચ્ચે કવરેજ કરનાર જાબાજ પત્રકાર અય્યુમન મહેતર.
એક ખાસ ગુજારિશ અને એક ખાસ એલાન કે દરેક રસ્તાઓ પેક છે, એટલે આગળનો જે જુમા મસ્જિદનો ગેટ છે એ પણ પેક થઈ ગયો છે, એટલે ખોટું ત્યાં જવાની કોઈ કષ્ટી ના કરતા.
આદિલભાઈ, આજે તમે જે સાવરકુંડલાને આવ્યા છો, શું કામ આવ્યા છો અને ક્યાંથી આવ્યા છો તમે?
હું જે આજે સાવરકુંડલા આવ્યો છું એ સુરત, મારા મારા ગામ બિલીમોરાથી આવ્યો છું, સુરતથી, ને ખાસ સૈયદી સરકાર દાદા બાપુના જનાઝામાં હાજરી આપવા માટે ને એ જનાઝાની બરકતને લેવા માટે હું સાવરકુંડલા આજે આવ્યો છું.
ને આદિલભાઈ, આજે જે દાદા બાપુનો જે ઇંતકાલ અને પડદો ફરમાવી ગયા છે, તો આમ તમે જોયું હશે કે માણસોની આમ તાદાદ કેટલી હશે?
માં દાદા બાપુ પહેલેથી, હું તો બચપનથી એક કનેક્શન મારું રહ્યું છે દાદા બાપુ જોડે. દાદા બાપુ સરકાર મારા નાના ને એ બધા, કારણ કે ડુંગરના ઉનાના બધા છે, તો ઘરે આવવા જવાનું રહેતું હતું ને બહુ પહેલેથી અમે મતલબ નાનેથી દાદા બાપુને જોતા આવીએ છીએ. ને આજે એમ તો પહેલેથી જ દાદા બાપુને લાખો માણસ ઓળખતા હતા, લાખો માણસ મુરીદ હતા, પણ સોશિયલ મીડિયાનો જે દોર, ઇન્સ્ટાગ્રામનું, ફેસબુકનું જે ચાલુ થયું ને એ પછી જે દાદા બાપુની હસ્તી લોકોને ખબર પડવા માંડી બહાર, તો એમાં વધારે પડતા લોકો જોડાયા. અને આજે જોઈને આશ્ચર્ય થાય છે કે કેટલા બધા માણસો આ જનાઝામાં જમા છે, એક મોટી તાદાદ. ને એ આનાથી ખબર પડે છે કે એ કેટલા મોટા અલ્લાહના વલી છે, કારણ કે જ્યારે કોઈક અલ્લાહના વલીનો ઇંતકાલ થાય છે, પડદો ફરમાવે છે ને લોકોની હુજૂમ ને લોકોનું જે પબ્લિક જમા થાય છે એ અલ્લાહ તરફથી મોકલવામાં આવે છે. અલ્લાહ પાક લોકોના દિલોમાં એ વલી અલ્લાહની મોહબ્બત નાખી દે છે ને પછી પબ્લિક જનાઝામાં આવતી હોય. તો આ જોઈને એક એક માહોલ બી એવું લાગે છે કે એક માઇન્ડ બ્લોઈંગ જે જેને કહેવામાં આવે એવું માહોલ છે એકદમ.
અદિલભાઈ, અત્યારે હવે જ્યારે દાદા બાપુ પડદો કરી ગયા છે તો એમના મુરીદો છે, તો એમને આપ શું કહેવા માંગશો?
નહીં, બહુ દુઃખની વાત છે કે દાદા બાપુનું જે જે લેવલ હતું ને દાદા બાપુ નો જે મકામ હતું એ હવે કોઈ લઈ નહીં શકે, એની જગ્યા કોઈ પુરાઈ નહીં જગ્યા કોઈ. તે મુરીદો માટે ને આશિકો માટે બહુ મોટું નુકસાન થયું છે ને એનું બહુ એક એક ગમ છે. ને મારી પર્સનલી હું વાત કરું તો વરસમાં એમને જોવા માટે અમે તરસતા હતા, સાથે બેસવા માટે, ને એ અમે મિસ કરશું. ને જ્યારે ને બીજું એક વસ્તુ એ હોય છે કે જ્યારે હસ્તી આપણા વચ્ચે હોય છે ત્યારે આપણે બહુ કદર નથી કરતા, પણ હવે પબ્લિકને અને અવામને ખબર પડશે કે આપણે કેવી હસ્તી ખોવાઈ નાખી છે.
બાપુ, આપ કહાં સે આયે હો,
हम लोग राजकोट से आए हैं।
કિસ લીએ આયે હો?
हमारे आने का मकसद ये है कि यहाँ swarkundla की सरज़मीन पर पीर तरीक़त रहबर शरीयत आली रसूल औलाद गौस आज़म सरकार सैयद दादा बापू किबला मद्दज़िल्लाहुल आली व नूरानी अल्लाह की रहमत में पहुँच चुके हैं। इन्ना लिल्लाहि व इन्ना इलैहि राजिऊन। तो आज उनकी दफन विधि है। आज सिर्फ राजकोट से ही नहीं बल्कि पूरे गुजरात के अलग अलग सूबे से लोग यहाँ पर तशरीफ़ लाए हुए हैं। और पीर तरीक़त सैयदी सरकार दादा बापू जो थे वो एक समाज सेवक थे। उनके दिल में कौम का, समाज का दर्द था। आपके ऐसे बहुत से काम थे जैसा कि हिंदू मुस्लिम किसी भी कौम के अंदर कोई भी किस्म का भेदभाव किए बगैर आप जो है एक दूसरों का समाधान भी कराते थे। दूसरे नंबर पे व्यसन मुक्ति अभियान भी आपने चलाया कि कोई नशा की चीज़ें लेता हो, सिगरेट, दारू वगैरह, तो उससे आपने एक दो सौ, दो सौ, पाँच सौ नहीं बल्कि हज़ारों की तादाद में आपने व्यसन मुक्ति लोगों को कराया और इन तमाम बुरी चीज़ों से आपने बचाया। और फिर दूसरे नंबर पे आपने देहातों में जा जाकर यानी आपने इबादतगाह, मदरसे कायम किए। यहाँ तक कि आपने एक ट्रस्ट चालू किया जिसका नाम Faiz Mohammadi education and charitable trust. इस ट्रस्ट के मातहत पूरे गुजरात के अंदर तकरीबन तीन सौ मदारिस चल रहे हैं और सावरकुंडला की सरज़मीन पर समाज को एक एजुकेशन की ज़रूरत थी, तो आपने एक एजुकेशन की शक्ल में बेहतरीन बहुत बड़ी संकुल बना के आपने समाज के सामने पेश किया। और उसी के साथ साथ आपने तकरीबन अपनी लाइफ के अंदर, ज़िंदगी के अंदर गुजरात के चारों तरफ एतराफ़ में कम से कम छह सौ मस्जिदों का तामीरी काम किया। हम दुआ करते हैं कि अल्लाह ऐसी महान हस्ती को ऊंचा मर्तबा अता फ़रमाए, उनके दर्जात बुलंद फ़रमाए और अल्लाह उनको अपनी रहमत ख़ास में जगह अता फ़रमाए।